Preview, preview, preview.
સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક, પાર્ક રહેલા વાહનોના કાચ તોડ્યા. સુરતના પાંડેસરા સ્થિત શ્રીરામ નગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો, ફોરવ્હીલ સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી.
કોર્નર એમ કીધું. ઓકે બાપુ, જરા યાદ કરીને કહીજો.
આ મામલે રહીશો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામ નગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા ફોરવ્હીલ, ટેમ્પો સહિત પાર્ક રહેલા આઠમી દસ જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. વાહનોના આગળ પાછળના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સોસાયટીના લોકો એકત્ર થઈને આ કૃત્ય આચરનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માગ સાથે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. નિલેશભાઈ પાટીલએ જણાવ્યું હતું કે, રોજિંદા મુજબ નોકરી પરથી આવીને ગાડી પાર્ક કરું છું, એવી જ રીતે કાલે ગાડી પાર્ક કરીને ગયો હતો. આશરે સવારે છથી સાત વાગ્યે મને ફોન આવ્યો અહિયાં દર દિવસે પંદરમી વીસ ગાડીઓ ઊભી રહેતી હોય છે અને મને જ્યારે ગાડીના કાચ તોડવા અંગે ફોન આવ્યો ત્યારે અહીં આવીને જોયું તો કમસે કમ આઠમી દસ ગાડીઓને નુકસાન થયું હતું. ગાડીઓના આગળ અને પાછળના કાચ તોડેલા હતા. કોણે અને શું કારણથી તોડ્યા છે તે ખબર નથી. આ મામલે પોલીસને જાણ કરી હતી. પીસીઆર વાન અહીં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે દંડા અને પથ્થર મારીને ગાડીના કાચ તોડ્યા છે. એક ગાડીમાં આશરે ત્રીસમી ચાળીસ હજારનું નુકસાન છે. ગાડીમાં તોડફોડ કરનારા અજાણ્યા ઇસમો છે. અહીં લેબર વર્ગ રહે છે, તેઓના પણ અહીં ટેમ્પો ઊભા રહે છે. આવા લોકોને પચાસથી સાઠ હજારનું નુકસાન થયું છે. તંત્ર પાસે આશા રાખીએ છીએ કે આવા લોકોને પકડીને કડક સજા આપે. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, Ahmedabad dastak news ચોવીસ.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને છ સાત વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. હવે કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં, પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ જે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ જો
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એક ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા આવા માણસોના પચાસ પચાસ સાઠ સાઠ હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખીએ છીએ પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.